અમદાવાદમાં સ્કૂલ રિક્ષામાં બાળકોને મોકલતા વાલીઓ ચેતી જજો, જેમાં શાહીબાગ વિસ્તારનો વીડિયો સામે આવ્યો છે. તેમાં સ્કૂલ રિક્ષા બંધ થઈ જતા ચાલુ રસ્તા પર ધક્કો મારતા બાળકી રસ્તા ઉપર પટકાઈ હતી. અમદાવાદમાં બાળકો પાસે રિક્ષાને ધક્કો મરાવ્યો હતો. સ્કૂલ રિક્ષા ચાલકે બાળકો પાસે મજૂરોને જેમ વર્તન કરાવ્યું હતું, જેમાં રિક્ષા બંધ થઈ જતા બાળકો પાસે ધક્કો મરાવ્યો અને ધક્કો મારતી વખતે બાળકી રસ્તા પર પટકાઈ હતી. આ ઘટના શાહીબાગ વિસ્તારમાં બની છે. ત્યારે સ્કૂલ રિક્ષામાં બાળકોને મોકલતા વાલીઓ આ ઘટના જોઈ ચેતી જજો. સ્કૂલ રિક્ષા અચાનક બંધ થઈ જતા જાહેર માર્ગ પર રિક્ષા ચાલકે નાના બાળકો પાસે રિક્ષાને ધક્કો મરાવ્યો છે. રિક્ષા ચાલક અંદર બેસીને બિંદાસ મજા માણતો હોય તેવો વીડિયો વાયરલ થયો હતો. જો મોટી હોનારત સર્જાત તો તેની જવાબદારી કોની તે ચર્ચાનો વિષય બન્યો છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં આ મામલે કોઈ ફરિયાદ થશે કે નહીં તે હવે જોવાનું રહ્યું છે તથા શાળા કે વાલીઓ સજાગ બને તે આ વીડિયો જોઈ લોકો કહી રહ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.